કૃષ્ણ કનૈયા લાલ કી જય. તારી અંદર બેઠા છે ભગવાન બહાર શું શોધી રહ્યો? તારા જીવનનું રાખે છે ધ્યાન બહાર શું શોધી રહ્યો? તારા મનને મંદિરિયું બનાવી દેજે, રૂડા દેહને ગોકુળિયું માની લેજે. વાત સંતોને ભક્તોની માન બહાર શું શોધી રહ્યો? વાત સંતોને ભક્તોની માન બહાર શું શોધી રહ્યો? તારી અંદર બેઠા છે ભગવાન બહાર શું શોધી રહ્યો? તારા જીવનનું રાખે છે ધ્યાન બહાર શું શોધી રહ્યો? તારા શરીરની ક્રિયા બધી એક જ છે, પછી શાને તું માથા કૂટે ને મરે? આત્મા રૂપે સંભાળ સુકાન બહાર શું શોધી રહ્યો? આત્મા રૂપે સંભાળ સુકાન બહાર શું શોધી રહ્યો? તારી અંદર બેઠા છે ભગવાન બહાર શું શોધી રહ્યો? તારા જીવનનું રાખે છે ધ્યાન બહાર શું શોધી રહ્યો? તને ખોટું રખડવાની ટેવ પડી, કહે મોહની સંતાપે શાંતિ મળી. હવે પ્રગટાવો આત્મા જ્ઞાન બહાર શું શોધી રહ્યો? હવે પ્રગટાવો આત્માનું જ્ઞાન બહાર શું શોધી રહ્યો? તારી અંદર બેઠા છે ભગવાન બહાર શું શોધી રહ્યો? તારા જીવનનું રાખે છે ધ્યાન બહાર શું શોધી રહ્યો? તારા જીવનનું રાખે છે ધ્યાન બહાર શું શોધી રહ્યો? દ્વારિકાધીશ કી જય.